જય સ્વામિનારાયણ. તારીખ 3/7/2025, અષાઢ સુદ આઠમ, ગુરુવાર. એકવાર સદગુરુ શ્રી કેવલાત્માનંદ સ્વામી રામપુર તોરી ગામથી બીજે ગામ જવા નીકળ્યા, ત્યારે એક ભક્તે કહ્યું કે સ્વામી, નવું ગાડું છે, માટે આપ ગાડામાં બેસો અને પ્રસાદીનું કરી આપો. ત્યારે સ્વામીએ પોતા પાસે કામળી હતી તે ગાડામાં મૂકીને કહ્યું, લ્યો આ પ્રસાદીનું થયું ને, પણ ગાડામાં ન બેઠા. આવા પોતે વૈરાગી અને આત્મનિષ્ઠ સંત હતા. ગુણાતીતાનંદ સ્વામી કહે, ઘણા સાધુ તો જ્યાં સારી સારી રસોઈ મળે ત્યાં વારે વારે જાય, પણ કેવલાત્માનંદ સ્વામી તો જો કોઈ પાકી રસોઈનું કહે તો તેને કહે છે, જૂનાગઢથી સ્વામીનો કાગળ મંગાવ્યો છે, તે આજ્ઞા આવશે ત્યારે પાકી રસોઈ લેશું, એમ બહાના કાઢીને ચોખી ના કહેરાવે ને દાળ રોટલા લાવે તે જ જમે. કોઈ પાકી રસોઈનો બહુ આગ્રહ કરે તો 2 દિવસમાં ત્યાંથી ભાગી નીસરે ને બીજે ગામ જઈને સત્સંગ કરાવે. એકવાર કેવલાત્માનંદ સ્વામી અમરેલી પાસેના મોટા આંકડિયા ગયા. ત્યાં પવિત્ર વિપ્ર ત્રવાડી મકનભાઈએ સ્વામીને જમવા સારું પોતાના ઘેર આમંત્રણ આપ્યું. સ્વામી ખીર જમશે કે નહીં તેવી મનમાં શંકા હતી, છતાં બહુ ભાવના હોવાથી ખીર બનાવી. પછી કેવલાત્માનંદ સ્વામીના પત્તરમાં ખીર પીરસીને પૂછ્યું કે સ્વામી, આ ખીરમાં કાંઈ નાખ્યું નથી, માટે કહો તો ખાંડ લાવું ને કહો તો ગોળ લાવું. ત્યારે કેવલાત્માનંદ સ્વામી કહે કે ભૂદેવ, મીઠું લાવો, મીઠું. મકનભાઈને અતિ વિશ્વાસનું અંગ હતું, તેથી સ્વામીના વચને મીઠું લાવી આપ્યું. એટલે સ્વામી ખીરમાં મીઠું નાખીને જમી ગયા. આવા કેવલાત્માનંદ સ્વામી અતિ નિસ્વાદી અને નિર્બંધ હતા. ગળા, ચીકણા, ચોપડા કે વઘારેલા ખૂબ ખાવાથી કામ ક્રોધાદિક વધશે, ઘટશે નહીં. માટે આપણે તો સ્વામિનારાયણ ભગવાને કહ્યું છે તેમ મહારાજની રુચિ પ્રમાણે રહેવું. 3 ગ્રંથથી વધુ લુગડું કે પદાર્થ રાખશે કે ખાશે તેને બંધન થશે ને એનો આગળ જવાબ લેવાશે, એવું અનુસંધાન સ્વામીને કાયમ રહેતું અને કહેતા કે આમ રહેવાશે તો સ્વામિનારાયણ ભગવાન રાજી થશે. કેવલાત્માનંદ સ્વામી અત્યંત સાદગીપૂર્વક સાત્વિક જીવન જીવતા, ભાવપૂર્વક મંદિરની દરેક સેવા ક્રિયા કરતા. તેઓ શ્રી કોઈ વસ્તુનો જરા પણ ગેરઉપયોગ થવા કે કરવા દેતા નહીં. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ શ્રી કૃષ્ણચરણદાસ સ્વામીની વાતોમાંથી.